હાલો, જય માતાજી બધાની. અમે આજ છે ને જો આજે તડકો હે ભૂલ, અમે આવ્યા પૂનામાં હે, અમે મુંબઈથી પુણે ભાગી આવ્યા ને એવો શનિવાર વાળામાં એન્ટર થયા અમે. અમારા રવિભાઈ છે, તમને જ બધાને ખબર જ છે, બરાબર છે. પણ જોતા રહીજો વિડીયો. અમે આ શનિવાર વાળામાં આવ્યા તો દેખાડીએ કઈ રીતના હે. હું તો પહેલી ફેર આવ્યો. આ બધા આ રવિ આ જ છે એટલે એને ખબર છે એ કે આ હે ઓલું મસ્તાની મહેલ હતું ને છે. આ બાજીરાવ મસ્તાની આપણે મૂવીમાં જોઈએ ને મસ્તાની મહેલ એ છે આ. બધા જોતા રહીજો, બધાને દેખાડીએ વિડીયો, બરોબર છે. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, વિડીયો જોતા રહીજો. બધા દેખાડીએ હમણાં મસ્તાની મહેલ અટાણે તક કેવો હોય, મોજે મોજ છે.
હું ભોરી કરીએ મોજ.
અમે જઈએ અંદર, બરોબર છે. વિડીયો દેખાડે તમને હમણાં પૂરેપૂરો. આવી રીતના પબ્લિક ને બહુ છે અહીં ત્યાં, ઢગલાન પબ્લિક છે. જો આ લખ્યું શનિવાર વાળા. હા, એ મોટો બધો ગેટ ને હે જો પૂયા વાળો જૂનવાણી જમાનાનો જે ગેટ હતો ને એ ગેટ ને બધું બરોબર છે. વિડીયો બધા જોતા રહીજો. એ વાં એક કૂતરું છે જો, મહારાણા પ્રતાપનું હોય મારા અંદાજે મને એવું લાગે. આ દિવાલ ને જૂનવાણી જે બધું એમની હે. અમે બસ જ આ એન્ટર જ થયા તો એ આગળ જાય હું એ પ્રમાણે તમને વિડીયોમાં દેખાડીએ, બરોબર. જોતા રહીજો વિડીયો. તો આ હે શનિવાર વાળામાં એન્ટર થયા ગેટમાં. આ હા જો લે ગેટ તો જો જૂનવાણી. એક મીમાં છત્તીસગઢ ગોતો ના જોયો તો ને એક આ જોઈએ પાછો એન્ટ્રી ટિકિટ ને સમથિંગ હે કંઈક જોવાની અંદર, બરોબર. તો એ ટિકિટ નો પતાવી લઈએ પછી અંદર જઈએ, બરોબર. દેખાડીએ. કામકાજ હાલે હો, જોર શોરથી સેન્સર વાળું ટિકિટ નો. અમે જો અંદર આવ્યા હે. આ તો ગાર્ડન બાર્ડન હાઈ ક્લાસ છે, બરોબર છે.
હા, વચમાં હે જોયા જેવું.
પણ મને ખબર ને તા કાં કહેવાય ને કાં હે. શનિવાર વાળામાં લખ્યું હતું બરોબર. અમે આવતા રહ્યા, તડકો લાગે હટાણે તો બહુ રાતની ટાઈટ હોય ને અટાણે તડકો હોય. હા બરોબર. મલક માણસ છે અહીં ફેરવા જેવું છે ને એ બધા કહેતા હોય, પણ અસલ હે, જોરદાર હે.
ગુફાયો ગુફાયો
તમે જોતા રહેજો. ગુફા છે અહીં કે રવિ હોય, હું તને તો એવો કહી દઈ, પણ અમે જઈએ ને કઈ તો દેખાડ્યું તમને. અહીં જ આ રવિભાઈ કહેતા હોય એટલે એ બધા આ હોય એટલે આવતા હોય. રવિભાઈ આઠ દસ વર્ષ ત્યાં છે એટલે બરોબર. બધા જોતા રહીજો. ભારે તડકો હોય, ગરમી થાય, બરોબર. આ કંઈક છે જ્યાં કંઈક લખેલી છે, બરોબર.
આ ગયો કાશીફભાઈ.
દિખાતા હું આપકો. ये है इसका फोटो.
આંબો આંબો
આ વાહ વેલો નો આપણે કીએ, વાહ વેલો આંબો કે વાહ વેલો કે આપણી ઝાડવામાં હોય, આમાં લીટા હોય એટલે ફેર હે.
આંબો. કોણ વેલો?
આના આ છોકરા
दिखता ही नहीं इसमें.
ये है ना બાજીરાવ મેન
હમ वही.
બાજીરાવ.
નીચે દેખાય, નીચેનો નામ
પછી ત્યાંથી આવી રીતના જે વંશ છે એનો,
નાના સાહેબ, નાના સાહેબ ત્રીજા નંબરમાં છે હવે.
એના મેન મેન એના પછી બધા
બરાબર.
નાના સાહેબ પછી કોઈ નથી ખબર.
આ રીતના હે.
અટણ આયા છે.
વાહ, મસ્ત ઉપર ઉપરનો વ્યૂ સારો હોય.
આપણે જે મેન આ જોઈએ ને, આપણે મેન આ જોવાનું હે, બરોબર? મસ્તાની ને કાશીબાઈ, કાશીબાઈના ચાર વાવેલામાં પુત્ર પુત્રી થયા ને મસ્તાનીને એક શમશેર બહાદુર આપણે જે જોઈએ ને એ, બરોબર? તો આવી રીતના અમે દેખાડતા હતા.
વાહ, હાંભેણ મસ્ત હજો.
ને આ વ્યૂ તમે જુઓ, અસલનો હે. ઉપર બધા ટોટલે ચડીને બેઠા.
હું આગળ ઉપર ચડીને દેખાડ.
હમણાં આપણે ઉપર જાય તો દેખાડ્યું ના પણ પણ આ તો તમે આ જોતા રહ્યું બધા, બરોબર છે? અસલ હે, આ જોયા જેવા હે આપણી. પણ હું એ પેલા સતીગઢ ને ગોતો ને એ કોરા જોયું તમે, ઓલું આપણે ભાઈ પાણીપત ને એ બધા મેદાનો જોયા હતા ને. આવી રીતના આ બધા મેં આ પાછું આજ બીજી ફેરે આવો એક્સપિરિયન્સ થયો કે આવું જોવાનો. એ પેલા જોયો હતો ને એવા પાછો આજ જોવા. અસલ હે, જોરદાર હે. હજે દેખાણા પાછો વીડિયો જોતા રહી. નારાયણ ગેટ જો દરવાજો હે, એવા સૂચના લખી.
જૂનામ જૂનો.
આ બધું એ ને સૂચનાઓનું આ ઇંગ્લિશ ને મરાઠીમાં લખ્યું, એટલે આપણે કંઈ હિન્દીમાં પ્રોપર લખ્યું હોત ને તો જરીક ખબર પડે, પણ આ મરાઠીમાં થોડી થોડી ખબર પડે જાય. ઇંગ્લિશ વાઇસ હોય ને એ એટલી ખબર પડી જાય જરીક. તો ઇંગ્લિશમાં આપણી થોડી થોડી ટપોરા પડે છે, વાંધો નથી આવતો. ઓવરઓલ જોઈ એટલે આ કંઈક છે, આ કીધું તા ખરી. આ ઓલામાં તમે મૂવીમાં બધા સીન જોયા જ છે, પણ આના સીન નહોતા, એ આને જોવે ને આનો કોપી બનાવેલ સેટ હોય, એટલે આ ઓરિજિનલ આ વસ્તુ એ બધી. મને પણ જો આજ હું આવ્યો એટલી ખબર પડી કે આવું બધું છે.
આ કઈ લેખા નહીં હે.
હા, આ કંઈ લખ્યું ને, પણ આ જોયા જેવી છે બધી વસ્તુ. હું જ્યાં કે કામ કરે વિચાર એ કોરા મને. હવે જો કે અમે ઓલી કોર સડ ઉપર ચડવાનું આથી હે ને, આથી ઉપર ચડવાનું જાય.
હા,
હમણાં ઉપર જઈને દેખાડી જાય, ઉપર ટોટલે ચડવાનું હે. આ પેલા ગેટના ઉપર, દરવાજાના ઉપર ને બહુ એવા બધા ઓલા ઉતા ચડવાના રાખ્યા હતા. આમાં સીડીયું ને અંડરગ્રાઉન્ડ. હું આ બહાર ગયો તો નહીં, પણ મેં જોયા હતા કે આવી રીતના અંડરગ્રાઉન્ડ દરવાજાને બહુ હોય. અહીંયા તો દેખાડ્યું હા, બાકી તમે બધા હે જ્યાં આવી રીતના જોતા રહીજો બધા વીડિયો, બરોબર છે ને? બહુ જ અસલ છે, મસ્તીનું હે, જોયા જેવું હે. ને મને તો આવું ગમે બધું જોવું, જૂનવાણી બધી વસ્તુઓ, કેમ કે આપણી ઓલી મૂવીમાં જોયા હોય ને તો એક ઇમેજિન કરી લીધું હોય આ કેવું છે ને કેવું, તો આમ લાઈવમાં જોઈએ ને તો વધારે એમ એ વસ્તુને તમે ફીલ કરે શકો. તો બધાય જોઈજો ને કોઈ ન જોયું હોય તો કદાચ હા પુણેમાં ત્યાં રહેતા હોય પબ્લિક જોતી ન હોય મારી પુનાવાળી તા, પણ છતાંય હું તમને કાંઈક કોઈ આવતા હોય પુણે ફરવા તો આ જરૂર આવજો, બરોબર છે? જોતા રહેજો વીડિયો. હજી તો હું છે ક્યાં દેખાડા, આ દરવાજો દેખાડવા આવ્યો, ઓલો નારાયણ દરવાજા આપણે છે ને એ, બરોબર?
અવાજ પણ નથી આવતો એ તો જો.
મજબૂત. આ કાનાભાઈ ટ્રાય કરે એ કે મજબૂત જોઈ કે આમાં અવાજ નથી આવતો, મારે ટ્રાય કરે.
કના આમ જો, કના કના આમ જો,
હમણાં હું દેખાડા વીડિયો, જોતા રહીજો.
દીવાલ હે જાડી, દીવાલ જ છે જાડી મોટી.
આથી ઉપર ચડવાનું ચાલુ કર્યું ભાઈ, બરોબર છે? હું દેખાડ હું કઈ રીતના આવીએ એ દેખાડીએ.
નજારા देखने લાયક હોયગા.
અહીં ચડીએ,
ले હું દેખાતો આવા.
બરાબર? रवि भाई ने हाथ में कैमरा ले लिया अभी, वो ऊपर जाके दिखा रहे हैं इतना छोटे छोटे पगथी है यहाँ पे।
देखो आप इधर का नजारा देखो, सुंदर जगह है। आप आगे चलो, हम तुम्हारे साथ हैं।
यहाँ पे आ जाओ रवि भाई, एक यहाँ पे दिखा दो
તારી તારી ભાષામાં લાઈક કરો, ફોલો કરો.
और चैनल लाइक करो।
यहाँ पे આ બધે ખૂણે હે ને આવા ગોળ ગોળ ઓલા બનાવ્યા, બેઠકના હોય કે ન હોય, પણ એ મને એવું લાગે કે પેલાના જે સમયમાં આપણે આ કિલ્લા બનાવતા ને એ હું વિચારતા કે કઈ યુદ્ધ કે થવાના હોય ને તો જો એ તમે એમાં જો દેખાડો રવિભાઈ, આ સાઈડમાં જ્યાં આ સાઈડમાં ઓલા હે જગા હે, તો એમાંથી બંદૂકોનો જમાનો તો મને નથી ખબર તે હોય કે ન હોય, પણ તોપનો હતો મારા અંદાજે બાજીરાવના
बंदूक रखता
અહીંયાથી મારું તીર સમજો, અહીંયા મારું તીર.
સમયમાં તો તીરનો તીરનો જમાનો હતો.
आए थे,
હા કાનાભાઈ રાઈટ. તો આથી તો નહીં, પણ જો ઓલી જગ્યા હોય ને નાથી તીરનો ને ફાયરિંગ થતા, એટલે મને એવું લાગે કે એના હાટું સ્પેશિયલી બનાવતા આ કિલ્લા એ ટાઈપના જ એ બનાવતા.
इधर से तीर मारता था।
મને એ પેલા એ ઓલા ભાઈ અમે પેલા ગયા ને તે ગાઈડ કીધું હતું કે આવી રીતના એ છે ને એ કિલ્લા એ રીતના જ બનાવતા કે કઈ હુમલો થાય ને તો એ બેસાડીએ બધા અંદર ને સુરક્ષા થાય ને સામો વારા હેરખો કરે હવે.
માણા ઉભો રહી જાય ને લાગે નહીં કઈ.
તો બસ જોતા રહ્યો બધા વિડીયો આ રીતના, મને ખબર હોય એટલે હું કહેતો જાય. બાકી તમને રવિભાઈ બીજું કઈ જ્ઞાન દે ને એવાથી ઓલો નજારો દેખાડી દે રવિભાઈ.
और चैनल को लाइक करो, शेयर करो एंड सब्सक्राइब करो।
સબસ્ક્રાઇબ કરો. અભી એવો નજારા દેખા દો થોડા સા.
नहीं ये देखो आपके सामने है ही जन्नत कुबेरा।
જન્નત
આવી રીતના જો નજારો હે આખો,
બહુ મસ્ત છે.
બરોબર. અટાણે તો આ એક ફરવાનું જગ્યા છે ગઈ, બધાય તમે આવે હગો, આ ટોકન લઈને આવવાનું હોય એવી રીતના હોય, તમે બધા આવે હગો આવવું હોય. બસ તો જોતા રહ્યો વિડીયો. અમે હજે કઈ અહીંયા એવું આગળ તો દેખાડવાના જ છે, એવું કઈ ખાસ અહીંયા દેખાડું મતલબ કહેવાનો કે આવી રીતના જ હોય કિલ્લા, ઓલા ખૂણેથી લેન આ ખૂણેથી બધા હરખા જ કિલ્લા હોય. એક વાર ઓલા સેન્ટર પોઈન્ટે જાય ને તાર તમને એમ દેખાડ્યું ને આ ટોકન આપે જ્યાંથી આ ટોકન ઓલામાં અડાડે ને પછી તમારે અંદર આવવાનું, બરોબર છે.
ને અડાડે ભેગું તો
તો બધા જોતા આવ્યો સેન્સર વાળું હા કે હા ટોકન ઓલાનો કિલ્લાના લોગા વાળું છે.
સેન્સર વાળું છે ટોકન.
વાં જેને હમણાં તમને દેખાડ્યું હમણાં જો વાં એ પેલા કઈ અહીંયા તો દેખાડ્યું, બરોબર. જોતા રહીજો વિડીયો. ફોટા ફોટા પાડવા ભાઈ તમારે
हम आपके साथ है, हम फोटो खींचते हैं, बाद में आगे दिखाते हैं।
જો ભાઈ સાના મના બોલતા નહીં.
गाड़ी उठा के जा रहे हैं आप देखो।
ગાડી ઉપાડ લીધી શ્રી પેલા ભાઈ ને નો પાર્કિંગમાં રાખી દીધી.
<laughs> मैंने बोला दिखाते हैं।
રાખતા નહીં નો પાર્કિંગમાં, કાકા કોક આવી રીતના ઉપાડ લઈએ, હા તો તરત ઉપાડ લઈએ આપણે. એક વાર એવું ચાલુ થયું,
પૂનામાં તો બહુ ધ્યાન રાખવું જ પડે હો.
और
આપણે એક વાર એવું ચાલુ થયું ઉપાડે જ લઈએ ફટાક દેખે.
और ये देखो
જો મેં કીધું હતું ને કે આવી રીતના બનાવે તો આ જો
મારે મારા ગોખા જો કર્યા ત્યાં ગોખા દેખાય.
कान भाई देखते हैं और थोड़ा समझते हैं।
સીધે સીધું
હા, ટેપ અહીં રાખતા તો ફાયર કરવામાં વાંધો ન આવે. પેલા તો હાથ અહીં વાહુથી તો વ્યા જતા, અહીં તીર એવડા એવડા રાખતા ને, હાથ આથી મારે તો તીર લોડ પર વહી જાય ને છેલ્લે સુધી પરફેક્ટ એમ આવે ને. એટલે આપણે ઓલા શૂટિંગમાં એમ હોય ને, પબજી માં આવે ને, પબજી માં
देखो देखो
ફોર નું ઝૂમ ને સિક્સ નું
ઓલા એમ આવે
देखो,
ઝૂમ ને એ આ બધા જૂનું છે.
ને, ઓલું ઝૂમ કરીને મારતા હોય એમાં એ
नहीं नहीं, ये क्या मजाक है क्या? ये क्या मजाक है? ये पबजी है क्या?
ऐसा है, ठीक है। आप देखते रहो, लाइक शेयर सब्सक्राइब करते
बनी
ये बनी भाई
रहो,
भाई इधर खड़ा रहता है पूरा दिन।
है और हम दिखा रहे हैं।
बनी भाई
बनी भाई इधर पोस्ट दे के खड़े थे, मैंने बोला वीडियो उतार लेते हैं उसका भी।
<laughs> ठीक है। आप सब आप सब यहाँ पे देखते रहो, लाइक शेयर सब्सक्राइब करते रहो और हम अपना वीडियो दिखाते रहेंगे, ठीक है।
इधर हालिया आता है। और ये हरिभाई देसाणे मध्ये विद्यालय मध्ये पुणे मध्ये है। तुम्हें बगा खाली। ये संशोधन कर रहे हैं तेजस भाई, देखो आप।
पोस्ट दे रहा हूँ इधर,
नहीं नहीं रुको, आपका फोटो खींचते हैं, रुको।
फोटो नहीं खींचना, हम इधर उधर ही आते हैं अभी।
हाँ चलो,
ये तो हम जा जरा थोड़ा सा पोरो खा रहे थे।
हम इधर पोरा खाने को रुके हैं क्योंकि चलना बहुत पड़ रहा है हमको।
પોરો ખાતા હતા.
જો સર્કલ મેં કીધું તો એ રીતના બધે ખૂણે ખૂણે સર્કલ હે, હમ ગોળા હે કીધું ને, આ ખૂણે ખૂણે રાખ્યા હોય.
ये देखो आप सिर्फ नजारा देखो इधर का।
આ ઓલા ટેટા અહીં હે જો, આ હેઠે પુગે આવે ને દીવારમાં, તો દીવારમાંથી મેલવન છે જ્યાંથી.
और इधर मंदिर है,
આ ભાલા રાખ્યા હોય અહીં ભાલા ને બધું. આપણે ઓલો બાહુબલીમાં સીન આવે ખબર, ઓલો કવચ બનાવે તો એમાં પછી ઓલા ભાલા.
मैंने बोला ये उधर कुछ भी शूटिंग रहता है तो उधर बैठ के देखने का।
હા, તમારે કઈ આ શૂટ હાલતું હોય ને તો વાં જોવાનું, વા બેન ઉભો રહી જાય. હા, વા બેન જોવાનું, કઈ શૂટ હાલતું હોય ને આમાં કઈ ગાર્ડન માં તો બે વાનું બનાવ્યું, બધા જોવે હવે.
मग तेच ना, तिथंच.
રવિભાઈ ઇધર આ જાઓ, મેરે પાસે જાઓ, મેરે પાસે જાઓ.
બધું आ जाओ आ जाओ, आपको एक चीज दिखाते हैं।
જો નીચે જાવું ને તમારે, હજી અમે ઉપર જવાના હે, પણ આ જો આથી એક રસ્તો હે, તે વચમાંથી ઉપર એક સમય આવે હગો ને ઉપરથી આ નીચે જે હગો પાછા જવું છે.
હેઠ ઉતરવાનું, ઉપર ચડવાનું હે ખાલી.
આપણે નહીં જવું, આપણે ઉપરથી હજી ઉપર જ જવું.
बोलो नहीं कहता है ऊपर उसे रे सड़ो ने नीचे उतरो तो इधर सीढ़ी
ઉછેરે ચડવું નીચે ઉતરવું તો આપણે ઉપરમાંથી ચડ્યા નથી, હેઠું ઉતરવું જ ઉતરી જવાનું.
देखो। नहीं नहीं आप देखो सिर्फ हम फोटा खींच,
ને એવું ભાઈ રવિ જો આ આ રવિભાઈ દેખાડો તમે.
ये देखो अब देखो
આ તો હજી આપણી નવા અટાણાના જે આ વૃક્ષ ને હે ને એ નવું હે, ઓલી જે નકશી કામ હે એ જૂનું હે. મને લાગે આ હવનનું કદાચ હોય, નક્કી ન હોય, પણ આ ઓલું હે કદાચ ઓલું ફાઉન્ટન હતું ને એ હે, પાણીનું ઈ હે.
પાણીનું
અટાણે બનાવ્યું હે, કદાચ થોડું ઘણું નવું કંઈક રિનોવેશન કર્યું હે, પણ એ સમયમાં પાણીનો ફાઉન્ટન ફુવારો અહીંયા, ફાઉન્ટન કામ આપણે યાર દેહી ભાષામાં કે ફુવારો અહીંયા. ઓલામાં આયાત સોંગમાં આવે ખબર હોય તો, બાજીરાવ મસ્તાનીના આયાત સોંગમાં આવે આ ફુવારો હોય ને ઈ હે કદાચ, તો કદાચ.
હું આ આવ્યો નથી કોઈ દી, પણ અંદાજે મારીએ.
हम इधर आवता कम है।
આપણે ગુજરાતી ટેવ જ છે આપણે મેરની તો ખાસ કે અમારા ભાઈ અંદાજ જ મારવાનો હોય ગમે એમ આવું નહીં. અમાર રવિભાઈ જો અમાર રવિભાઈ હે ને કંઈક વર્ણન કરે છે કે આ કામ હે એ બરોબર, આ વડલાનું કંઈક એને એને રીતને
वडला है, ये वडला मस्तानी ने वाला है और ये वडला में मस्तानी डेली पानी रेड़ती थी। आप देखो इधर से आपको दिख रहा होगा, बहुत पुराना है। कितने साल हुए वो तो मेरे को भी मालूम नहीं है, आपको सिर्फ बता देता हूँ।
કોણ કોણ કેને વાવ્યો તો આ મસ્ત નહીં વાવ્યો તો બાજરી હાટું પાણી કોણામાં રેડતું?
मस्तानी बाजीराव हाटो
મસ્તાની રેડતી
मस्तानी रहती हवारे उठे नैना कोठे।
નૈના કોઠામાં પાણી રેડવા આવતી, બરોબર. આ વડલાનું અમે બધા જો દેખાડે ને રવિભાઈ यहाँ पे थोड़ी सी कॉमेडी करते हुए, फिर हम आगे जाते हुए यहाँ से थोड़ा सा आगे जाके हमको दिखाते हुए हम ये दिखाते हुए कि यहाँ पे आगे भी एक वो क्या दरवाजे के ऊपर जो फ्लोर होता है ना वो होता है, वो दिखता दिखाते है।
नहीं नहीं, ये क्या मजाक है क्या? नहीं नहीं, हाँ, आप देखो
यहाँ पे आगे ही थोड़ा गार्डन दिख रहा है, हमने पहले आके ही दिखाया था, वो जो खुला मैदान है वो दिख रहा है। अभी हम जा रहे हैं अपने मेन दरवाजे के ऊपर, जो मेन वो क्या बोलते हैं किले के ऊपर का जो होता है ना उसको उसको दिखाने के
દરવાજા દરવાજા
जो मेन जो मेन है वो ही आपको दिखाएंगे, आप देखते रहो।
जा रहे हैं, तो देखते रहो वीडियो, जो मेन है वही आपको दिखाएंगे, देखते रहिए वीडियो, ठीक है। અમે નથિયાના કરી જાય બધા અમારે हम જોતા જાય, हम બસ નથિયાના જ કરીએ, બરોબર છે. તો આ જગ્યાએ અહીંયા આવેલું કંઈક દેખાડવા રવિભાઈ કે આ છે અસલનું, તો આ જૂનવાણી છે બધું,
હમણાં ये आप देखो सबसे पुराना वाला,
બરોબર છે. જ્યાંથી અમારા ભાઈ પોસ્ટ દેન ઉભેગા, અમારે એટલું જ જોઈએ, કોઈક ફોટો કેમેરો કોક આવે એટલે પોસ્ટ દેન ઊભું રહી જવાનું. આથી આ બધું દેખાય. જોઈએ એવાનો સીન જોવો તમે, આનો લુક, ખાલી એક નજારો જોઈ લ્યો તમે આનો.
જોરદાર.
અમે આના હાટું હે ને એટલે પલ્લેથી આવ્યા, ઓલા ખૂણાથી સીડ્યા હતા ને આ બે ત્રણ ખૂણામાં પેલા એક સર્કલ આવ્યા.
આ આવી રીતના કઈ હતું નહીં, આ મહલ હતો આખે આખો, આ એટલો ભાગમાં
હા, એ અમે વાત સાંભળી કે આ મહેલ હતો
પછી બધો ભાંગે ગયો અત્યારે, ખાલી પાયા જ રહ્યા, પાયા જ રહ્યા આ બધો
એવી કે આ એના અવશેષ રહ્યા જરી જરી, પણ એ ઓલા આપણે ફિલ્મમાં દેખાડે એ રીતના અહીં લગભગ મહેલ આ ને એવીના ખાલી આ અવશેષ રહ્યા. પણ અટાણે જો ગાર્ડન કેવું મસ્તીનું બનાવી દીધું આની ને આ દિવસ તમે ઊભા હી જૂનવાણી હે પર કાંઈક કયો નહીં કે આ તમે ઓલો કર્યો, આ કાં જર્જરિત થઈ ગઈ, એ પાછા નવા બનાવ્યા.
એડિટિંગ.
આ ઓરિજિનલ વસ્તુ હજી ઊભા નહીં.
सबसे पुराना वाला है। हम्म
આ હમણાં હે ને અમે પેલા ભાઈ આ ગાર્ડ હોય ને એને પૂછ્યું કે કઈ રીતના આ જૂનવાણી છે ને કેટલો જૂનો છે ને આમાં કામ કામ હતું. જો કે આપણે અંદાજા મારતા હતા પણ છતાંય આપણે પૂછ્યું, આ ભાઈ ગાર્ડ હતા ને એને તો કે આ મહેલ છે ને એ કે આખો જે આ રાઉન્ડ ફરતે ને આખો મહેલ હતો, બરોબર. સમથિંગ મારા અંદાજે ત્રણસો વર્ષનું કીધું એને કે ત્રણસો વર્ષ જૂનો મહેલ હતો. આ આખે આખો જે ચોરસ ઓરસ ચોરસ જે દેખાય દેખાડ્યું ને હમણાં તમને એ બધોય મહેલ હતો આખે આખો. ને સાત માળ ઊંચો મહેલ હતો, સાત મંજિલા ઊંચી ये કોઠી હતી, કોઠી બોલ શકતો, મહેલ બોલ શકતો, એ આ મહેલ હતો, બરોબર છે. ને જ્યારે આપણે કે અંગ્રેજો આવ્યા ને કે તારે આ બધું લૂંટે લૂંટપાટ કરીને વ્યા ગયા, ન કરી કે આ હીરા જવાહરાત ને સોનાનો મહેલ હતો. અટાણે ખાલી આ લાકડાનો હોય તો બરોબર. એ ભાઈ કહેતા હતા એવી રીતના કે આખો એ હુનાનો મહેલ હતો. આપણે જોઈએ હજ ઓલા માઈ કે બાજીરાવ મસ્તાનીનું મૂવી છે એમાં આપણે જોઈ જ હતી કે આ બધું ઝગમગતું હોય, કાર ઝગમગતું હોય કે જાર આ હુનાનું મોઢું હોય ને તાર હુનાને હીરા હતી. પણ અટાણે એવું કંઈ રહ્યું નથી, આ બધી લૂંટફાટ થઈ ગઈ ને પછી કંઈ વધ્યું નથી. તો હવે બસ નોર્મલી છે આ જેવું દેખાય એવું. પણ અટાણે આપણે નોર્મલી આપણા માટે બહુ સારું છે, બરોબર છે. પણ એક યાદી તરીકે મારું જ કહેવાનું કે તમે આવી બધી યાદી જોતા હોય ને એમ જાતા હોય તો બહુ કંઈ નુકસાન ન કરવું ને બસ આ વસ્તુ જોવાને એન્જોય કરવાની હોય તો મજા કરો, જોઈ લો, બરાબર છે.
ये हमारे कान्हा भाई है, इधर भी मावा खाता है और
હા, કાના ભાઈ કો માવા ચાહીએ હી ચાહીએ.
हम किधर भी जाता है, ये देखो इतना बजा
આ મસ્તાલી મસ્તાની મનમાં બહેન માવા ખાય.
मस्तानी को भी मावा खिलाता है ये देखो। नहीं नहीं ये
ફોટો લ્યો, આને કાં વખાણ કરવા, આને
તું નહીં ખા માવો ઈ
नहीं मैं नहीं खाता है,
કાં વખાણ કરવા બોલે અમારે
નહીં ખાતા હે?
नहीं खाता है।
થોડા થોડા ખાવના યાર, મજા આતા હે.
અમારે કાં આણા વખાણ કરવા આ આવે ને માવા ખાય છે બિચારા. હું રવિભાઈ જરીક દેખાડીએ.
इतना बड़ा नजारा है वो नहीं देखते।
આવો રવિભાઈ, આ બાજુ આવો.
नहीं आपको दिखाते हैं हम इधर अभी आपको कुछ नया दिखाने वाले हैं थोड़ी देर में, रुको।
नया नहीं है, जो पुराना है वही दिखा रहे हैं। देखो यहाँ से जाने को नहीं बोल रहे थे, कोई मना ही है इधर, वरना दिखाते। અહીંયા ઓલા માયરા આડા નકર આથી કોઈ પડે પડે જાય ને તો અહીંયા એટલી ન જવા દે. હવે આગળ એ ઓલું જ છે, અહીં આપણી ગાતાને જોવે આવ્યા ઈ. જો અમે એવું હે ને વિડીયો બનાવી લીધો પૂરો. એવી સાહેબ ખાવા જાઉં તો અમે હે ને એવું આથી નીકળી જાય. આ મણિયારો એમાં હમણાં તો ઘડીક હા સીડ્યો. હવે જ્યાં રસ્તો હેઠો જાય ને આમ નાથી વૈયા જાય, બરોબર. ને આજનો આ વિડીયો એટલો ખાલી એક વિડીયો અમે પૂરો કરીએ. આ જે કિલ્લાનો અમે વ્યૂ હતો ને એ વિડીયો પૂરો કરીએ, બરોબર છે. બાકી કાંઈ બીજે જાણવું છે જે જોવાલાયક જગ્યા અહીં તો પાછો વિડીયો બનાવ્યું, બધા વિડીયો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. રવિભાઈ થોડાક પાસે આવો, અહીં હેઠા ધીરે ધીરે આ એક જાતો હોય ને એવો વિડીયો દેખાડતા બધાને કે આ હેઠ આથી ઉતરાય એ કેવો રસ્તો હે, બરોબર.
उतरवाना है,
તો તમે જોવો બધા આવી રીતના એક ગુફા જેવું છે અને આવા હા આથી ઉતરાઈ જવાય.
हम भी नीचे उतरता है।
જુઓ, આ જાઓ, આ જાઓ, પીછે આ જાઓ,
अंधारा बहुत है, थोड़ा देखना। हाँ बस ये देखो अपना जाम्बुवत गुफा ये भी ऐसा रास्ता है।
બરોબર. હા એવો હે. તો બધા વિડીયો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
और इधर
જય માતાજી. આવી જાઓ બધા, શેર કરજો.
ने शेयर कर जो।
મારા ભાઈઓની.
<laughs>